સુરક્ષા સાથે સેવામાં પણ અગ્રેસર છે શી ટીમ. ભુજમાં શી ટીમ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. ભુજ શહેરમાં છેલ્લા નવ દિવસથી કાળઝાળ ગરમીમાં ભુજ શહેર એ ડિવિઝન શી ટીમ દ્વારા માનવતાભર્યું કાર્ય કરવામાં આવે છે. ભુજના સરાફ બજાર વિસ્તારમાં આવેલ પોલીસ ચોકી નજીક શી ટીમ દ્વારા લીંબુ શરબત વિતરણની સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. દરરોજ આશરે ચારસો પચાસથી પાંચસો લીટર લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવે છે. હાલ કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળી રહે તે માટે લીંબુ શરબતનું વિતરણનું આયોજન કરવામાં આવેલ છે. ભુજ શહેર એ division police station she team સુરક્ષા સાથે સેવામાં પણ અગ્રેસર છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.